સવારના અહીંયા umarpada હોસ્પિટલમાં છે. આટલી બધા સંખ્યા છે, બીજા અંદર બેઠા છે. આ છોકરાઓને રડાવે છે. આ કુટુંબ નિયોજન ઓપરેશન માટે આવ્યા છે અને સાંજે આ રાત અંધારું પડવાનું, હજુ અ, કોઈ ડૉક્ટરો નથી આવ્યા. અ, દાદા, તમારે કંઈ ચા નાસ્તોની વ્યવસ્થા હતી સવારનું?
નથી, અહીંયાથી કોઈ ચાય નાસ્તો સવારનો કોઈ સગવડ નથી.
કશું નથી ચા નાસ્તો એવું?
કોઈ નથી.
કંઈ ચા નાસ્તો એવું હતું દાદા સવારથી? ચા નાસ્તો એવું કશું નહીં હતું? પાણીની બી સુવિધા નહીં હતી? દાદા, કંઈ ચા નાસ્તો એવું હતો?
ના ના,
બિલકુલ નહીં. કયું ગામથી તમે આવ્યા?
ઘાણાવડ.
ઘાણાવડ. કેટલા વાગે આવ્યા?
સાડા આઠ નવ વાગે.
સાડા આઠ નવ વાગે. બેનો, કંઈ ચા નાસ્તો એવી હતી વ્યવસ્થા?
કોઈ નથી.
કંઈ નથી દાદી? ચા નાસ્તો એવું કશું નહીં હતું?
કશું નહીં.
કેટલા વાગે થી આવ્યા તમે? કેટલા વાગે આવેલા?
નવ વાગે.
નવ વાગે. કયું ગામ?
સાતસો.
જો આ છોકરાઓ આવી રીતે રડે છે અને સવારથી આ લોકો અહીંયા છે, એ લોકોનો ચા નાસ્તાનો પણ વ્યવસ્થા કરી નથી. આ સરકારી દવાખાના umarpadaની આવી પરિસ્થિતિ છે. ઊભા નથી. આ બધા દૂર દૂરથી આવ્યા છે. આ નાના છોકરાઓ રડે છે, હિંચકા ગવડાવે છે. આ બધા આ પરિસ્થિતિ અમારા આદિવાસીઓની છે. આ અમારા આદિવાસીઓની આવી પરિસ્થિતિ છે. આ સવારથી છે. બાયા, કેટલા વાગ્યેથી છે બાયા? આપો ભાષા બોના, કતા વાગે રખાય?
આઠ વાગે.
હા, કોના ગામો?
અમ હેવલાઈ.
હેવલા હી હાય. આ સેવલાના છે. દાદા, કેટલા વાગ્યેથી છો?
સાડા આઠ વાગેથી.
સાડા આઠ વાગ્યેથી છો. કયા ગામના?
ઘાણાવડ.
ઘાણાવડ. બાયા, કેટલા વાગ્યેથી છો?
નવ વાગે.
નવ વાગ્યેથી. કયું ગામ?
બોલવાની ડેલી પાડા.
ડોલવણ ડેલીપાડા. આ અમારે umarpada આદિવાસીના બાળકોની આવી હાલત છે ને અહીંયા સવારથી આ લોકો છે અને હજુ કોઈ ડૉક્ટર આવ્યા નથી. આ umarpada તાલુકોમાં સરકારી જે દવાખાનું છે ત્યાંનો આ વીડિયો છે. આ બધા umarpada સરકારી દવાખાનામાં સવારથી નાના બાળકોની સારવાર માટે આવ્યા છે. આટલી બહેનો છે અને બીજા નીચે પણ છે. આટલા બહેનો છે અહીંયા. તમે કેટલા વાગ્યેથી આવ્યા છે બહેનો?
અગિયાર વાગે.
કેટલા બોલો બહેનો, કેટલા વાગ્યેથી બોલો?
અગિયાર વાગે.
કેટલા વાગ્યેથી બહેનો?
અગિયાર વાગે.
અગિયાર વાગે. શું કામ આવ્યા છો?
કુટુંબ નિયોજન ઓપરેશન માટે.
શેનું?
કુટુંબ નિયોજન ઓપરેશન માટે.
સવારનું કોઈ અહીંયા ડૉક્ટર આવ્યા છે?
નથી.
આવ્યા છે કોઈ ડૉક્ટરો?
નથી, નથી, નથી.
તમને કેટલા વાગે બોલાવેલા?
આઠ વાગે.
આઠ વાગ્યાના બોલાવેલા. આ નાના બાળકો સાથે આઠ વાગ્યાના અહીંયા છે આ બધી બહેનો અને હજુ સુધી ડૉક્ટર આવ્યો નથી. આ અમારે umarpada સરકારી હોસ્પિટલની ડૉક્ટરોની આવી હાલત છે.
હું અરવિંદ વસાવા. આજે આ રેફરલ હોસ્પિટલ umarpada, આજે આ બધી બહેનો, આ બાજુ બતાવો, આ બહેનો, આ બાજુ બી બતાવો, આ બહેનો કુટુંબ નિયોજન માટે સવારના આઠ વાગ્યાથી umarpada તાલુકાના અલગ અલગ ગામોમાંથી આવ્યા છે, પણ હજુ સુધી અહીંયા ડૉક્ટરો આવ્યા નથી. આમને નથી ચાની વ્યવસ્થા કરી, નથી પાણીની વ્યવસ્થા કરી, નથી નાસ્તાની વ્યવસ્થા કરી. એવી હાલત આ umarpada તાલુકાના હોસ્પિટલની છે. તો આ આખો અમારો આદિવાસી સમાજ છે અને સવારના આવ્યો છે, શિયાળો છે, હમણાં લોકો કેવી રીતે ઘર સુધી જશે? અને બધા નાના નાના બાળકો છે, પોતાની જોડીમાં છે. આનાથી વધારે સંખ્યા ઉપર બેઠી છે. એટલે આ બધા સુધી મેસેજ પહોંચે અને આદિવાસી સમાજને યોગ્ય નિર્ણય મળે એવી કાર્યવાહી કરવામાં આવે એવી અમારે બધા આખા આદિવાસી સમાજની માંગ છે. અને હું અરવિંદ વસાવા, દેવ બિરસા સેના અધ્યક્ષ, umarpada તાલુકાનો કેવડી ગામનો રહેવાસી છું.